મહેસાણા ઊંઝા એપીએમસી ચૂંટણી મામલો, ધારાસભ્ય કિરીટ પટેલે નોંધાવી ઉમેદવારી. એપીએમસીના પૂર્વ સેક્રેટરી વિષ્ણુભાઈ પટેલે નોંધાવી ઉમેદવારી. પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલે નોંધાવી ઉમેદવારી. પૂર્વ સેક્રેટરી વિષ્ણુભાઈ પટેલે કહ્યું, હું ધારાસભ્ય કે કે પટેલ સાથે છું. તો ધારાસભ્યએ કહ્યું કે હું સ્વચ્છ વહીવટ માટે ચૂંટણી જંગમાં આવ્યો છું. ભાજપ મેન્ડેટ નહીં આપે તો ઉમેદવારી પરત ખેંચીશ. ધારાસભ્ય કે કે પટેલ. પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલે ખેડૂત વિભાગમાંથી ભર્યું ફોર્મ. ભાજપ મેન્ડેટ આપશે તો ચૂંટણી લડીશુંનો ધારાસભ્ય જૂથનો સૂર. Bhavin Bhavsar, AB plus news, Mehsana.
ને એવું ભાજપ સાથે ભાજપ એવું નથી. માનનીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારથી સહકારિતા મંત્રાલય સંભાળ્યું છે ત્યારથી સમગ્ર દેશમાં સહકારિતાની એક ભાવના પૂરજોશમાં ચાલી રહી છે અને એમના જે વિચારો છે એની સાથે છેલ્લા અમે જોઈએ તો ચારેક વર્ષમાં ઊંઝા એપીએમસીમાં એટલો વિકાસ થયો છે. અગાઉના 65 વર્ષમાં જે અહીંયા આગળ ભંડોળ હતું એના કરતાં ડબલ ભંડોળ 5 વર્ષમાં થયું છે. આવક 19 કરોડ ઉપર ક્યારેય નહોતી ગઈ, એને અમે 5 વર્ષમાં આજે 37 કરોડ ઉપરની વાર્ષિક આવક થઈ છે. ખેડૂતોનું પણ બિયારણ આપવાનું હોય કે એમને પાક પ્રોત્સાહન આપવાનું હોય અથવા તો એમને કોઈ પણ ખેતી વિષયક સેમિનાર કરવાના હોય, એક્સપોર્ટ પ્રમોશન કરવાનું હોય. ઊંઝા મસાલા માર્કેટ છે, સમગ્ર એશિયામાં એની એક ખૂબ જ ખ્યાતિ છે. એ માર્કેટને કેવી રીતે વિશ્વ ફલક પર લઈ જવું એવા અમે કામો કર્યા છે અને આ બજારને અહીંથી પણ વધારે સારું પ્રોત્સાહન, ઓનલાઈન ટ્રેડિંગ, પ્રોસેસિંગ હાઉસ, આ બધું જે નવા એપીએમસીમાં બની રહ્યું છે અને એને મૂર્તિમંત કરવા માટે અમારી ટીમ પણ પાર્ટીની સાથે જોડાઈ અને ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે કહેશે એ પ્રમાણે એના કદમે કદમે અમે સાથે રહી અને આ કામ કરવા માંગીએ છીએ. અને પાર્ટી જે કહેશે એ પ્રમાણે કરીશું. અને હું તો ઇતર મંડળી વિભાગમાંથી, જેમાં મારું એક જ ફોર્મ છે અને એમાં હું ડિરેક્ટર તરીકે ચૂંટાઈશ, પણ પાછળ જે મને પાર્ટી જવાબદારી આપશે એ સ્વીકારવા મારી તૈયારી.
નહીં, બધા અમે ભારતીય જનતા પક્ષ જે પ્રમાણે મેન્ડેટ આપશે એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ. અમે ખેડૂત વિભાગમાંથી ફોર્મ ભર્યું છે. પક્ષના આદેશ પ્રમાણે અમે કરવાના છીએ. પક્ષ મેન્ડેટ જેને આપશે એની સાથે અમે રહેવાના. એપીએમસીની અંદર સ્વચ્છ વહીવટ અને આપણા વિસ્તારના ગામોના સારા વિકાસ માટે મારે ચૂંટણીમાં ઝુકાવ્યું છે.
ખેડૂત વિભાગમાં ઉમેદવારી નોંધાવી અને ધારાસભ્ય માનનીય કે કે પટેલના પેનલમાં ઉમેદવારી નોંધાવી. ધારાસભ્યશ્રીના સમર્થનમાં, સરકારશ્રીના સમર્થનમાં. એ મારા ધ્યાનમાં નથી. હું પોતે ચૂંટણી ખેડૂત વિભાગમાં લડી રહ્યો છું અને કે કે સાહેબના પેનલમાં હું છું. ને સરકારના સાથે જ છીએ, સરકાર મેન્ડેટ આપશે તો જ, પણ મને વિશ્વાસ છે.
એ અત્યારે નવી ચૂંટણી, નવો દાવ, નવું ગિલ્લી, નવો દાવ. ચૂંટણી લડવાનો મુખ્ય ઉદ્દેશ બસ ખેડૂતોનું સારું કામ થાય, બધા વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે, તાલુકાના સમગ્ર ખેડૂતોને, એના માટે છે.
જૂથ અમારું ભારતીય જનતા પાર્ટીનું છે અને આ વખતે મેં ખેડૂત વિભાગમાંથી ઉમેદવારી કરી છે અને પાર્ટી મેન્ડેટ આપશે તો અમે ચૂંટણી લડવાના છીએ. આ અમારી તૈયારી છે. તો અમે એવું ક્યાં કહ્યું કોણ ભાજપમાં છે કોણ નહીં, એ પાર્ટી નક્કી કરશે. પણ એમને જે ચૂંટણી પ્રચાર કે પ્રક્રિયા ચાલી છે એમાં એવા દાવા કર્યા હતા, એવા મેં સાંભળ્યા છે કે ભાઈ અમને ટિકિટ મળે, મેન્ડેટ મળે કે ના મળે તો પણ લડવાની એમની તૈયારી છે, એવા એમને દાવા કરેલા છે. એનો જવાબ એ આપશે. અમે પાર્ટીના મેન્ડેટ સાથે છીએ અને પાર્ટી સાથે છીએ. જે બાબતોએ મેં વિરોધ કે ઉઠાવ્યો હશે, સવાલના સામે કોઈ જવાબ મારો ઉઠાવ્યો હશે, તો એની પાછળ Gujarat સરકારે 46 કની નોટિસ આપી હતી આ વહીવટી બોર્ડને અને એમાં દોષિત શબ્દ ઉપયોગ કરી અને પદભ્રષ્ટ કરવા માટેની નોટિસ ફટકારી હતી આ બોર્ડને. પછી મુદત પૂરી થઈ એટલે એમને પરત પણ ખેંચી, પરંતુ એ વિષય Gujarat સરકાર અને વહીવટી બોર્ડ વચ્ચેનો છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.